શીખ ધર્મના સ્થાપક અને પ્રથમ ગુરુ ગુરુ નાનક દેવજીની 557મી જન્મજયંતિના પવિત્ર અવસર પર ખંડેરાવ માર્કેટ પાસે નાનકવાડી વિસ્તારમાં આવેલા ગુરુદ્વારા ખાતેથી ઉજવણી. વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ પાસે નાનકવાડી વિસ્તારમાં આવેલા ગુરુદ્વારા ખાતેથી આ ઉજવણીના ભાગરૂપે એક વિશાળ નગર કીર્તન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. નગર કીર્તન યાત્રામાં શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબને સુંદર રીતે શણગારેલી પાલખીમાં બિરાજમાન કરીને શહેરના મુખ્ય માર્ગો પર ફેરવવામાં આવી હતી અને આજે 5 નવેમ્બરના રોજ ગુરુ નાનક દેવજીની 557મી ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આજે નાનકવાડી ખાતે રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. સાથે નાનકવાડી ખાતે લંગરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ લંગરમાં હજારોની સંખ્યામાં ભક્તો પ્રસાદીનો લાભ લેશે.
વાਹਿਗੁਰੂ ਜੀ ਕਾ ਖਾਲਸਾ, ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕੀ ਫਤਿਹ। ਕਲ ਤਾਰਨ ਗੁਰੂ ਨਾਨਕ ਆਇਆ। કલયુગના અવતાર, શીખ ધર્મના સ્થાપક ધન ધન શ્રી ગુરુ નાનક દેવજી મહારાજજીનો પવિત્ર પાવન 557મો પ્રકાશ ગુરપુરબ નિમિત્તે વડોદરા ખાતે ખંડેરાવ માર્કેટ પાસે વેરાઈ માતાના ખાંચા પાસે આવેલ ઐતિહાસિક ગુરુદ્વારા શ્રી નાનકવાડી સાહેબમાં આજે 5મી નવેમ્બરે 2025ના રોજ સમૂહ સાધ સંગત દ્વારા, વડોદરાના તમામ ગુરુદ્વારાની પ્રબંધક કમિટીઓ દ્વારા અને સમૂહ નાનક નામ લેવા અને ધર્મપ્રેમી પ્રજાજનો દ્વારા સાથ સહકારથી શ્રદ્ધાપૂર્વક ભવ્ય ઉજવણી થઈ રહેલ છે, જેના ભાગરૂપે કથા કીર્તન ચાલુ છે ને હાલમાં અને 24મી સપ્ટેમ્બરથી આવેલ શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીના શ્રી અખંડ પાઠ સાહેબની લડીનું આજે સમાપન થયેલ છે, આજે સંપૂર્ણતા થયેલ છે સવારમાં. તદુપરાંત ગુરુજીના ઇતિહાસ શ્રવણ કરાવવામાં આવી રહેલ છે કથા રૂપે અને કીર્તનના જથ્થા જે અમારા હઝૂરી રાગી ભાઈ સાહેબ ભાઈ સતિન્દરસિંહજી તેઓ દ્વારા કીર્તન કરવામાં આવી રહેલ છે. ઉપરાંત વિશેષમાં આજે કાર્યક્રમ દરમિયાન પંથ પ્રસિદ્ધ રાગી જથ્થા ભાઈ અમનપ્રીત સિંહજી પાઉંટા સાહેબ વાલે તેઓ પધારેલા છે. તેઓ પણ હરજસ કીર્તનનો રસપાન કરાવવાના છે, મંત્રમુગ્ધ કરવાના છે અને માનવતાના ભલાઈ માટે, માનવતાના કલ્યાણ માટે બ્લડ ડોનેશન કેમ્પ પણ 10 વાગ્યાથી કાર્યરત છે, જેની અંદર ઉત્સાહપૂર્વક લોકો ભાગ લઈ રહ્યા છે અને સેવા આપી રહ્યા છે. અને ગુરુ કા લંગર, જેની અંદર નાત જાતના ભેદભાવ વગર આવનાર દર્શનાર્થીઓ માટે બહુ સરસ રીતે લંગરનો પ્રબંધ, લંગરની સેવા કાર્યરત થઈ ગયેલ છે અને મોટી સંખ્યામાં ભાવિકો આજે લાભ લઈ રહ્યા છે ને દર વર્ષની જેમ ઉત્સાહપૂર્વક આની અંદર આવીને આપ શ્રી ગુરુ ગ્રંથ સાહેબ જે ગાદી ઉપર છે અત્યારે, જે સર્વધર્મ સંપન્ન શ્રી ગુરુ ગ્રંથ સાહેબ છે, તેઓના દર્શનના લાભ લેવા, શ્રી ગુરુ નાનક સાહેબજીનો આશીર્વાદનો લાભ લેવા, પ્રસાદી લેવા અત્યારે પ્રિય નગરજનોને અમારી ભાવભીનું આમંત્રણ છે. શ્રી ગુરુ નાનક દેવજી મહારાજજીને કલયુગી જીવનનો ઉદ્ધાર કર્યો છે. નાત જાતના ભેદભાવ ભૂલ્યા, કિરત કરો, નામ જપો, વંડ છકોનો સિદ્ધાંત નિરાલો સિદ્ધાંત છે. આપ સૌનું કલ્યાણ થાય એના માટે અત્રે પધારવા આપ સૌને હાર્દિક આમંત્રણ છે. ખૂબ ખૂબ અભિનંદન અને ગુરુદ્વારા ગુરુ મહારાજજીના આશીર્વાદ સૌને મળી રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ.